આ છે રાજકોટના વોર્ડ નંબર છમાં આવેલું નંદઘર એટલે કે આંગણવાડી. આંગણવાડી ગોડાઉનમાં ફેરવાઈ ચૂકી છે. આંગણવાડીની આસપાસ અને ટોયલેટમાં જીવજંતુઓ અને સર્પોનો વાસ છે. સાપે અહીં દર કરેલો છે. બાળકો આ ટોયલેટમાં જતા પણ ડરી રહ્યા છે, કારણ કે અહીંથી સાપ જેવા જીવજંતુઓ અને ઝેરી પણ પદાર્થ એટલે કે ઝેરી સર્પ પણ અહીંથી નીકળે છે.
અરે ઊભા રાખો બેન, વાંધો. હમ હમ હમ.
આ ગોડાઉનમાં કોઈક કારણસર બ્લોકનો ઢગલો કરવામાં આવેલો છે. આ ઢગલામાં કેટ કેટલાય સર્પોનો વાસ હોય તેવું લાગી રહ્યું છે. બાળકો અહીં ગભરાઈ રહ્યા છે અને ગભરાઈને પોતાનું ભણતર પૂરું કરી રહ્યા છે, પરંતુ તંત્રને કોઈ જ ચિંતા નથી. સાથે સાથે આસપાસના રહીશો પણ આ ગંદકીથી અને ગોડાઉનથી ત્રસ્ત થઈ ચૂકેલા છે. અનેક સર્પ અથવા તો અન્ય જીવજંતુઓનો વાસ જાણે અહીં થઈ ચૂક્યો હોય તેવા દ્રશ્યો સામે આવેલા છે.
શું નામ બેન તમારું?
રાઠોડ શ્રદ્ધાબેન.
શું સમસ્યા છે અત્યારે અહીંયા?
સમસ્યા સાહેબ, આ ટોયલેટ પેશાબની ના બીમાર ને રહી વારે ઘડી એ જ છે અમે.
કયા વિસ્તારમાં બેન?
આ આજી ડેમ પાસે શ્રીરામ પાર્કમાં.
અને શું આ શું તકલીફ મેન તો શું છે અહીંયા? ગોચર જેવું થઈ ગયું છે.
અગોચર એટલે બહુ જ ચોમાસાની વાત જવા દો, ચોમાસું ને અત્યારે એટલે અમને તકલીફ છે. આ નકરા મચ્છર ને આવે ઘરમાં, બીમારી રહી છે.
અને શું છે?
અત્યારે જ આ નાની છોકરીને ઝાડાની ઉલટી છે.
હમ હમ હમ. એક તો બીજો માર્કેટનો કઈ પ્રશ્ન છે તો?
હા, માર્કેટનો પ્રશ્ન તો પેલા, કેમ કે એની હિસાબે જ આ ગંદકી વેરો થાય બધો, આ ટોયલેટ ને પેશાબ ને કરે એ છે ને.
કા માર્કેટ ઉપડાવો.
હમ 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 હમ.
હા
ખાસ તો બેન આંગણવાડીનો પ્રશ્ન છે અહીંયા.
હા હા
આંગણવાડીના જે બાળકો છે તે ખંડેર હાલતમાં
એમના બાળકોને ભણે છે એને તકલીફ.
હા હા છે જ છે જ આ છે જ.
આંગણવાડી છે, શું કહેશો?
આંગણવાડીમાં હાવ ખરાબ પરિસ્થિતિ. પેલા આંગણવાડી એની હિસાબે જ આ બધા ટોયલેટ પેશાબ કરવા આવે સાહેબ. એ પેલા તો વિન્ડો વાળીને પેલા આ પેક કરાવો, એક દરવાજો મેન મૂકીને.
નાગ ને એવું નાગ ને એવું નીકળે છે.
હા હા, નાગ ને નીકળે જ છે આ એક નહીં અજગર નાગ ને એવું કેટલું નીકળે, અમે ખુદ જોવા વાળા.
હા હા, સંડાસના ઘોઘરામાંથી પકડાયો.
એ બેન ને અમે જાણ કરી, આ બકલા વાળા જાણ કરે કે બેન આ જીવ જંતુ નીકળે, તમે બાળકો પેશાબ કે ટોયલેટ કરાવ નીકળાવ તો.